શું છે આ ફોન?
સોટી દે હમને.
ના તો
અને ગુજરાતી અંગ્રેજી ફાવે તને બાપા, ભણતો નહીં તઈ.
હે.
તારી ગુજરાતી અંગ્રેજી આવડે.
વરદાન એ બટા વાદો તો ખાલી એક બકરો સાર્યા, બકરો સાર્યા, બકરો સાર્યા.
બકરાની જિંદગી બગાડી બધા ક્યાં.
જો એની બકરો ના સાર્યા હોત ને તો આજ કોક ઓફિસનો સાહેબ હોત. સાચી વાત બધા.
હા.
પણ એ મારે ખાઈ ગઈ, આકોટા ખાઈ ગયા, બીકો ખાઈ ગઈ.
બકરી ખાઈ ગયા, બકરામાં તો ખાઈ ગયો.
અને ચેમ ઉપડતી નહીં? તારે યુટ્યુબ નહીં ઉપડતી?
વાડામાં જાતા હો બકરી બકરી તો આ પેલી બે સરુડીઓ મેલ દે.
ઉપર પણ ના, પેલું નહીં, નેટ પડી ગયો હોય. કશું ના અમારે.
હું આવું તો બેસ.
ના, નેટ નેટ છે.
હું શું કરી કી
ન્યાખી બલ્યો.
હમ. હા, આવું પડશે.
ઉ ભાઈ, શું થશે? આટલું ખાસ કરે મારે દવા પુત્ર ના લઈ દો અને સાહી બહેણી હોય.
દૂરથી તો લઈ જતી હતી.
શું ઊભી રહે, હું બાળા લીધી.
દૂરથી.
નારમાં મેસેજ નહીં પડેલો કદી. એટલે હા, કેમ નહીં પડતો? નેટ નહીં આવતું.
હા.
લાઈટ જતી રહી મારા ભાઈ, અંધારા કોટમાં બેઠો છું. લાઈક કરો અને કોમેન્ટ કરો. હા, જય માતાજી બધાજી ઠાકોર. અલ્યા, મારું મારું નામ લખો તમે ભાઈ યાર. બસ હવે વહીથી હેડું છું, દસ મિનિટ રહીને કરું હો ચાલુ.